પાણી બધા છોકરા દડે રમે એમ ન ઉતારવા જવાય. રેનકોટ પહેરીને ભર્યા દાદા,
હમ
રેનકોટ પહેરીને ભર્યા વિડીયો છે. વાડી રમે હે હજી. રેલગાડી પૂરી લીધી છે. ખાળું નો ઉતારે, ખાળું. હા, ઓલી છોડ્યું નો ઉતારે.
એટલે વરસાદ વરસાદ.
ભલે ગાડી.
એટલે બંબે ઉભા રહો અહીંયા.
આ પૈસા કોથળી નાખી કોથળી લેવી પડશે ને. હાલે અંદર નાખીને બધું ના આપણે કોથળી ઓલે ઓલે આવી છે સપોર્ટમાં હાલવા વાળા.
હે, ઇન્કોરે વરસાદ છે એવું તો વધારે બધી બધી જગ્યાએ તો જ વરસાદ.
હા, અહીંયા છે, અહીંયા બહુ છે. મારી ગણપતિ છે, ગણપતિ છે હજી તમને અહીંયા
હે, ગણપતપુરા ત્યાં આપણા ધંધુકામાં ચાલુ થઈ ગયા
અહીંયા હજી તમને ઘેરે છે.
ત્યાં, બરાબર. અહીંયા છે એમ ને? તો લાંબા ગાળામાં વરસાદ તો આજનો.
હમ એ તો હું ગયા એટલે હા, નકર તો એ આગે પહોંચી ગયા હોય.
હા
દસ સાડા દસ અગિયાર વાગે હુઈ ગયા તે પાંચ વાગે ચાલુ કર્યું એમને હાલવાનું.
હા, બરાબર.
ના કરતા બહુ આગળ નીકળી જાય.
સારું પણ આવે
હે
કુવા કુવા જાય.
હમ ના, મેં એમને કીધું રહીને જોઈ જાઓ, ત્યાં તમને હુવા
હા
હા, પણ મંદિર મંદિરમાં બહુ
ખાવા નાવાની બધું, હા બધી સગવડ મળી જાય.
હા,
હવે અહીંયાથી ગણપતિ ગણપતિ આમ આવશે ને
એટલે
તો ત્યાં કણ આપણે છાકરી નથી.
રાતે રાતે નીકળ્યા હતા.
હા હા, રાતે નીચે સારું એટલે
એ તો હાલે.
સાત વાગ્યા ને તો બે ત્રણ કલાક હોઈ ગયા ને તો એ હવે તો ક્યાં હતા છે આપણે ગુંજી ફાટક,
હા હા
કરણે.
ગુંજી ફાટક અને સાડા દસ થયા ને તો એ સાઈડ એણે પહોંચી ગયા હતા.
હા હા.
હવે તો ઓલા બે જ હાલે છે, ત્રણ જ હાલે છે.
આજ સારો પડ્યો. આમ આમ જરા ગરમી ઓછી થાય.
હા, પવન છે ને એટલે કાયમનું એવું હતું.
પવન છે આ પાછો અત્યારે તો ઓછો થયો હવે પવન.
ઘણો છોડો હે, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
ઠંડુ વાતાવરણ થઈ જાય, એ ચાલુ છે ને પાછો હજી તો.
હમ પણ હજુ ગરમી થવાની આ જમીન કેવી ઉકળ છે હવે તો.
હજી વરસાદ રહી જાય છે, પછી ગરમી થઈ છે. હા,
હવે જમીન ઉકળવાની હે. નો ખબર. હવે ચાલો કરી લે પાણી. હા હા હા, હવે નહીં થાય.
બંધ નહીં થાય, ચાલુ છે, કારણ કે વાદળ એક રસ થઈ ગયો છે.
હા હા, બધી તો હે.
હા, કારણ કે આ ચાલુ થયો એટલે હવે વાંધો નહીં. જો કાકા, જો ઓલા આ ડેલા ટપે હે, ડેલા છે,
હાર્દિક, સ્કૂલે રજા છે. આવી ગયું? ના, આવી જાય.
ડેલા ટપે એમાં બેટા. જો વરસાદ આવ્યો એટલે બધા, જો વરસાદ આવ્યો એટલે ડેલા ટેપી ટેપીને ભાગ્યા.
ઓલું આઈથી.
જો બધા,
હજુ આઈથી વાડી જવું જીગા કે પાઈથી.
જો
ઓહો, એ તો કોણ દસલો હે ને.
જો હવે જો આ ગેંગ બીજી જો ભાગી. વરસાદ આવ્યો ને ભાગ્યા. હવે આમ તો કેવી તો ન જાય.
વાહ કરજો.
ચાર નો ઉપરથી હાથ પાડું હું બધાને. ઓલા લપસી જાય ને તો અહીંયા અંદર રમતા હતા.
હે
ઓલા ગારામાં લપસી જતા હતા તોય રમે.
છે.
આવડા ગણપતપુરા રોકાણા આયા લઈ લે આવડું. આ હા છત્રી કોકને વાગી જઈ છે.
અમે કઈ લેતો સંભાળ.
હલે
હાય જુલી.
ઓ હાલ હાલ
હા હા, ટકો ટકો. હાય.
હાલ, એ તારી મટી જશે હો.
બાઈક
આ બધું વાળ નાખો, આ બધો કચરો. વરસાદ ચાલુ હે તો વાળ નાખો. એ એ એ જો બધો વરસાદ. એ ખબર પડે હે તને? પાણી સારું હોય બધું કર, બધા વાળવા મંડાણા હો. પણ જો
આમ આવું રે.
બધા બધા આ વરસાદ સફાઈ કામ ચાલુ કરી દીધું.
સ્વચ્છ ભારત.
હા
સ્વચ્છ ભારત का इरादा.
એ ઉગડિયા સડી તો પેર મારા બેટો.
મીઠા મીઠા ચવાણા ખાવ. ઓય જડી. અંકિત બોટર ઉતરે હે.
હા વરસાદ ચાલુ જ છે હજી.
ઓલો જો.
કાનન બા જોઈ કોથળી પહેરી. હાર્દિક, આનંદ બા કોથળી પહેરી.